Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં ભૂવા પડવા એ આમ બાબત બની જવા પામી છે, ત્યારે ટાટા સ્કૂલ સ્થિત જકાતનાકા પાસે પડેલા ભૂવામાં અકસ્માતે એક યુવાન પડતા તેને યશવિન હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો છે. Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં એક પછી એક ભૂવા પડવાના કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે, જે પાલિકા તંત્રની ભ્રષ્ટાચારી કામગીરીને ઉઘાડા પાડી રહ્યા છે. Navsari શહેરમાં છેલ્લા બે માસ દરમિયાન અંદાજિત છ થી સાત જેટલી ભૂવા પડવાની ઘટનાઓ પ્રકાશમાં આવી છે, જેને લઈ પાલિકા તંત્રના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. Navsari માં એક પછી એક પડેલા ભૂવાને લઈ આમ જનતાએ ભોગ બનવાનો વારો આવ્યો છે. હાલમાં થોડા દિવસ પૂર્વે N T C News દ્વારા ટાટા સ્કૂલ જકાતનાકા પાસે પડેલા ભૂવાને લઈ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, પરંતુ Navsari નગરપાલિકા દ્વારા જકાતનાકા પાસે પડેલા ભૂવાની આજુબાજુ બેરિકેડ લગાવી જેમની તેમ પરિસ્થિતિએ આ ભૂવાને છોડી દેવામાં આવ્યો હતો. ગત પાંચમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રે સાડા દસ વાગ્યાના અરસામાં દાંડીવાડ રમાબેન હોસ્પિટલને પાછળ રહેતા સુનિલ કલ્લુ ચૌધરી એપીએમસી માર્કેટમાં છૂટક મજૂરી કરતા હોય આ ભુવા પાસેથી પસાર થઈ રહ્યા હતા. દરમિયાન ટ્રાફિકને લઈ તેઓ ભુવા તરફ જતા અકસ્માતે તેઓ ભુવામાં પડી જવા પામ્યા હતા. ભયજનક રીતે પડેલા ભુવામાં પડી ગયેલા સુનિલ ચૌધરીને શરીરે ગંભીર ઈજાઓ થઈ હતી, જેને લઈ સુનિલ ચૌધરીને તાત્કાલિક સારવાર અર્થે વેરાવળ ખાતે આવેલી યશવિન હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓ હાલમાં આઈસીયુ વોર્ડમાં સારવાર હેઠળ છે. તબીબોનું જણાવવાનું છે કે તેમને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી, જેને લઈ તેમને સાત ટાંકા પણ લેવામાં આવ્યા છે. ગરીબ પરિવારમાંથી આવતા સુનિલ ચૌધરી તેમની પત્ની અને બે બાળકો સાથે એપીએમસી માર્કેટમાં છૂટક મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે, તેમજ તેમની પત્ની ઘરકામ કરી તેમને ઘર ચલાવવામાં સહાયક બની છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકાના વાંકે તેમના પર હાલમાં તો આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિમાં તેમનો પરિવાર મુકાયો છે. Navsari વિજલપુર નગરપાલિકાના વાંકે એક પરિવાર મુશ્કેલીમાં મુકાવા પામ્યો છે. Navsari શહેરમાં પડેલા ભુવાઓને લઈ શહેરીજનો ભોગ બની રહ્યા છે, ત્યારે પાલિકા તંત્ર ક્યારે આળસ ખંખેરી પોતાની જવાબદારીઓ સુપેરે પાર પાડશે તો આવનાર સમય જ બતાવશે. એક તરફ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનવા તરફ જઈ રહેલી Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા Navsari શહેરમાં ઠેર ઠેર ભ્રષ્ટાચાર રૂપી કામગીરી કરવામાં આવી હોય, Navsari શહેરની આમ જનતાએ તેનો ભોગ બનવાનો વારો આવ્યો છે. ત્યારે પાલિકા તંત્ર જાગે અને આમ જનતાના પૈસાથી એસી ચેમ્બરમાં બેસી ઠંડો પવન ખાતા અધિકારીઓ શહેરીજનો માટે જરૂરી કામગીરી સાથે જરૂરી સુવિધા સંપન્ન શહેર બનાવે એ જ સમયની માંગ છે.
મારા હસબન્ડ કામ પરથી આવતા હતા તો વાં ઘડી ગણપતિ જતા હતા ને લડાઈ બી ચાલતી હતી, તો મારા હસબન્ડનો પગ ફિસલાયો તો એ ખાડામાં પડી ગયો. આ ખાડામાં પડ્યો તો એને હેમરેજ થઈ ગયું. આઈસીયુમાં મૂક્યો છે એને એસપી હોસ્પિટલમાં લાવ્યા છે, સાત ટાંકા બી આવ્યા છે. તો હવે ડૉક્ટર કે આઈસીયુમાં હજુ એને બે ચાર દાડા રાખવા પડશે. મેં ઘર કામ કરીને ખાઉં, મારા બે બચ્ચા બી છે, મારે શું કરવાનું? મેં બિલ ક્યાંથી ચૂકવું?
મારા આ સુધરાઈવાળાની ભૂલ છે, એ લોકોએ રિપેરિંગ કરવાનું હતું. અઠવાડિયેથી ખાડો એમનો એમ જ છે, તો કોઈ એ લોકો લેતા નથી. આજે મારા હસબન્ડ પડ્યા, કાલે કોઈ બીજું પડશે, એની જવાબદારી કોણ લેશે? મારે આ બિલ ચૂકવવાનું, મેં ક્યાંથી ચૂકવવાની?
શું માંગ છે તમારી?
કે આ તમે રિપેરિંગ કરો. અગર મારા હસબન્ડને કંઈ થાય, મને કોઈ સપોર્ટ કરશે? સુધરાઈવાળા મને કંઈ આપશે? કંઈ નહીં. મારા બે બચ્ચાને ને મને કોણ જોશે? અમારા અગાડી પછાડી એ જ છે, બીજું કોઈ છે જ નથી.
Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં ચોમાસું આવતા જ ભૂવા પડવાની શરૂઆત થઈ જાય છે, ત્યારે ટાટા સ્કૂલ પાસે મસ્ત મોટો ભૂવો પડ્યો હતો અને ત્યારબાદ જે છેલ્લી રેલ જે આવી હતી ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા ટાટા સ્કૂલ જકાતનાકા પાસે મોટો ભૂવો પડ્યો હતો. આજે લગભગ થોડાક જ દિવસ થવા આવ્યા છે ત્યારે N T C News દ્વારા એક અહેવાલ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો ભૂવાને લઈને, અને આ ભૂવાની અંદર પાંચ તારીખના રોજ એક વ્યક્તિ ખાબક્યો હતો રાતના સાડા દસ વાગ્યાના સુમારે. જો કે બીજી તરફ Navsari શહેરની અંદર બ ટ્રાફિકની જો વાત કરવામાં આવે તો ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. બસ ચલ સંચાલકો જે ખરા, જે ગવર્મેન્ટ બસ ખરા, તે લોકોની અહીંયા બસ સ્ટોપ મૂકવામાં નથી, બસ સ્ટોપ ખસેડી નાખવામાં આવ્યું છે, તે છતાં બસ અહીંયા ઊભી રહી છે અને રસ્તો નાનો થઈ જાય છે. બસ સ્ટોપ એપીએમસીની સામે આવ્યું છે, તે છતાં પણ બસ અહીંયા જ ઊભી રાખવામાં આવે છે. ત્યારે N T C News દ્વારા થોડાક દિવસ પહેલાં એક અહેવાલ પ્રસ્તુત કરવામાં હતો ભુવાને લઈને ટાટા સ્કૂલ પાસે. આજે એ ભુવાની અંદર પાંચ તારીખના રોજ ગુરુવારે સાડા દસ વાગ્યાના સુમારે એક વ્યક્તિ આ ખાડામાં ખાબકતા એને ગંભીર ઈજાઓ થઈ છે, બ્રેનમાં ઈજાઓ થઈ છે, તેને લઈને ખાનગી હોસ્પિટલમાં છે. રોજ કમાઈને રોજ ખાવાવાળી જે પરિવાર છે તે લોકો પાસે પૈસા ન હોય તેવા વ્યક્તિઓ જે Navsari વિજલપુર નગરપાલિકાના પાપે આજે ભૂવામાં પડી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. મસ્ત મોટા બિલ થાય છે. Navsari વિજલપુર નગરપાલિકા આ બિલની ભરપાઈ કરશે કે પછી Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા લોહી ચૂસવાનું જ કામ કરશે તેવા પ્રશ્નાર્થ Navsari શહેરમાં ઉઠવા પામ્યા છે. Minesh Tailor, N T C News, Navsari.
Bureau report, N T C News, Navsari.